કલોલ કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું છે. કલોલ વિધાનસભામાં કલોલ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજુ એન ગાંધી, વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર મંજુલાબહેન સહિત એકસો પચાસથી વધારે કોંગ્રેસી કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આ પ્રસંગે કલોલ વિધાનસભાના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, કલોલ વિધાનસભાના પ્રભારી ડોક્ટર ઋત્વિજભાઈ પટેલ સહિત ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા.
અને રશ્મિજી ઠાકોર એ બંને ખાખરિયા ટપ્પામાંથી સાંતેજને મોટી બોર્ડના જિલ્લા સદસ્ય ત્રણ હજાર કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, ત્યારે કલોલ તાલુકા કોંગ્રેસ મુક્ત થઈ ગયો છે. અને સાથે સાથે મયુરભાઈ, રાજુભાઈ, મંજુલાબેન અને કુણાલભાઈના નેતૃત્વમાં દોઢસોથી બસો કોંગ્રેસી કાર્યકરો અમિતભાઈ શાહ સાહેબની વિકાસની વિચારધારાને સમર્થન આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે એમને હું હૃદયપૂર્વક સ્વાગત છે.
સાથીઓ, આપણે જોઈ રહ્યા છીએ કે સમગ્ર દેશમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે એમના નેતૃત્વનો સ્વીકાર કરીને, એમની વિકાસની રાજનીતિનો સ્વીકાર કરીને અલગ અલગ પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ, રાષ્ટ્રીય પદાધિકારીઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ પોતાની પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એ ક્રમમાં ગુજરાતમાં પણ છેલ્લા બે મહિનામાં સાહીઠ હજાર કરતા વધુ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.